J P Toraniya, Assistant Director of Fisheries, Jamnagar.
Sir, આજે કેટલા માછીમારો આવ્યા છે, શું છે વિગત?
અત્યારે એકવીસ તારીખે પાકિસ્તાન પીએમએસએ દ્વારા જે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે, તે માછીમારો બાવીસ તારીખે અટારી વાઘા બોર્ડર ખાતે સાડા આઠ વાગે અમે રિસીવ કરેલા છે અને ત્યાંથી એ તમામ માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન દ્વારા બરોડા લાવેલા છે અને બરોડાથી અહીંયા આપણે વેરાવળ ખાતે લાવેલા છે. આ બાવીસ માછીમારો પૈકી ચૌદ માછીમારો છે એ ગીર સોમનાથ જિલ્લાના છે, ત્રણ છે એ દેવભૂમિ દ્વારકા જિલ્લાના છે, એક છે એ રાજકોટ જિલ્લાના છે, ત્રણ છે એ દીવના છે અને એક યુપીના ભાઈ છે. આમ બધા મળીને કુલ બાવીસ માછીમારો છે એમને આપણે મુક્ત કરવામાં આવેલા છે અને આજે એમના સ્વજનોને આપણે સોંપવાના છે.
સર, માછીમારોનું કેવું છે કે મોટા માછી મોટા ભાગના માછીમારો બીમાર જ છે, તો શું છે પરિસ્થિતિ?
આમાંથી ઘણા ખરા માછીમારો જે છે એને બીમારી હોય એવું જણાઈ આવે છે. ઘણા માછીમારોને અસ્થમાની તકલીફ છે, ઘણાના ઓપરેશન થયેલા છે. એક માછીમાર છે એમને કેન્સરની તકલીફ છે, એક માછીમાર છે એને પગમાં લાગેલું છે. એટલે એવા જે કંઈ નાના મોટા બીમારીવાળા માછીમારો છે એ પૈકીના જ માછીમારોને છે એ પાકિસ્તાન દ્વારા મુક્ત કરવામાં આવેલા છે.
આજે જે મુક્ત કરવામાં આવ્યા એને પાકિસ્તાન દ્વારા ક્યારે પકડવામાં આવ્યા?
આ જે મુક્ત થયેલા માછીમારો છે એ એકવીસ એપ્રિલથી લઈને ડિસેમ્બર બે હજાર બાવીસની વચ્ચેના ગાળામાં જે પકડાયેલા હતા એવા માછીમારોને છે મુક્ત કરવામાં આવેલા છે.
હાલ હજી કેટલા માછીમારો ત્યાં બંદર?
હાલમાં પણ પાકિસ્તાનની જેલ ખાતે કુલ એકસો ને પંચાણું જેટલા માછીમારો છે એ હજુ પણ ત્યાં પાકિસ્તાનની જેલમાં છે અને સરકાર દ્વારા સઘન પ્રયત્નો ચાલુ છે. ભવિષ્યમાં ટૂંકા ટૂંકા જ સમયમાં સરકાર એમને પાછા લાવશે એવા પ્રયત્નો ચાલુ જ છે.
સાહેબ, ખાસ કરીને બધા બાવીસ બાવીસ દર્દીઓ છે, તો તેનું કારણ શું? બાકીના બાકી કેમ ન્યાર છે?
એમાંથી જે ગંભીર બીમાર હતા એને ઉંમરમાં મોટા હોય, જેની ઉંમર વધુ થઈ ગઈ હોય અને એમાં એ લોકોને ત્યાં તકલીફ પડતી હોય ને ઝડપથી એને એની સેવા થઈ શકે ને એની સારવાર થઈ શકે એના માટે કરીને ત્યાંથી એમને મુક્ત કરવામાં આવેલા છે.
આજે મુક્ત થયેલ માછીમારોમાં સરેરાશ બધાની ઉંમર કેટલી?
સરસ ઉંમર કેટલી સર?
સરેરાશ ઉંમર તો આમ જોઈએ તો લગભગ બધા ચાલીસથી સાહીઠની વચ્ચેના ગાળાના હોય એવા લાગે છે.
નામ
પોરબંદર.
તમારું તમારું નામ?
નામ નામ
નામ વિજય.
કેટલા ટાઈમથી પાકિસ્તાન જેલમાં બંધ હતા?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી બંધ હતા, તો ત્યારે તમારી સાથે કેવો સ્વભાવ વર્તાવ કરવામાં આવતો હતો?
ત્યાં જેલમાં તો કઈ વાંધો નતો.
કોઈ બીમાર પડે કે કાંઈ એવું હોય તો?
બીમાર પડે તો અહીંયા દવાખાનું હતું, એની ગોળીઓ આપતા હતા બધા.
કોઈ ટોર્ચરિંગ કરવામાં આવતું હતું?
નહીં, ડોક્ટરો બહારથી આવતા, એનો એ જ આવતા આવતા હતા એ જ આવીને.
અચ્છા, આજે માદરે વતન પરત આવ્યા છો, કેવી ખુશી છે?
બહુ જ ખુશી.
ભારત સરકારને શું કહેશો?
હા, બસ એને પૂછવા માંગુ છું, ઓલા જે અમારા પહેલાના માણસો છે એને છોડાવે જલ્દી.
ભારત હજી કેટલા માણસો હશે ત્યાં?
એમાં બસોમાં પાંચ જણા ઓછા.
ત્યાં કોઈ બીમાર કે એવી પરિસ્થિતિમાં છે?
બીમાર જ છે અહીંયા બધા.
એ લોકોનું કોઈ ધ્યાન નથી રાખતું?
કોઈ અહીંયા કોણ ધ્યાન રાખે? એ લોકો એમ કહે છે કે અહીંયાથી માણસો છોડે તો અમે અહીંથી છોડીએ.
જમવામાં શું આપતા?
સવારના એક રોટલી, બપોરના બે અને સાંજે બે રોટલી.
તમે કોઈ ગંભીર બીમારી કે હોય ત્યાં મચ્છીમારોને તો શું મેડિકલ સુવિધા શું આપતા?
દવાખાનું હોય અહીંયા અંદર, અહીંયા બોટલ ને એવું ચડાવી દઈએ અને દવા આપી દઈએ.
ખાસ કરીને કેટલી ઉંમરના આમાં જેટલા આવ્યા બાવીસ લોકો આવ્યા, તમે એમાં કઈ ઉંમરના લોકો છો વધારે?
વધારે સાઠ વર્ષ સુધી.
કેમ સાઠ વર્ષ ઉપરના કેમ? એને- એને યુવાનો કેટલા છે અહીંયા?
જોવાનું તો ઓછા છે, જોવાનું છે સાઠ વર્ષના, પચાસ વર્ષના, ચાલીસ વર્ષના, પાંત્રીસ વર્ષના, ત્રીસ વર્ષના છે.
કોઈ ગંભીર બીમારીથી પીડાય છે?
બધા બીમારી છે, બધા બીમાર છે.
બીમાર જ લોકો.
હા, બધા બીમાર.
ખાસ કરીને ભારત પાકિસ્તાનની મેચ હોય છે, એ પહેલા તમને છૂટવામાં આવે. ભારત પાકિસ્તાન મેચ હારી ગયું છે તો ત્યાં કેવો અસર થાય છે?
એ કઈ ખબર નથી, અમે તો છૂટી ગયા હતા ને શુક્રવારે અમે અમને અહીંયાથી કાઢી નાખ્યા હતા.
ત્યાં કોઈ ગંભીર બીમારીથી પીડાય છે?
ત્યાં હા, ત્યાં બીમાર માણસ પડે એટલે પછી ટેન્શન હોય જાય, દવા પૂરી મળે નહીં.
જેલમાં કોઈ ગંભીર બીમારીથી પીડાય છે?
બરોબર, દવા જે આપે ત્યાંથી દવાખાનેથી જ મળે, બીજી કઈ દવા મળે નહીં. અને બારોબાર લઈ જાય એ લોકો દવાખાને, તો બારોબાર ખાલી ઘુમરા મરાવીને લઈ આવે. આ ભાઈ ઓલો કેન્સર હે ઓલા ભાઈને, એ બિચારાને દવાખાને લઈ જાય અને ઘુમરો મરાવીને વહી આવે.
કોઈ દવા નથી પ્રોપર કરાવતા?
દવા અહીંયા એ ક્યાંય ઓપરેશન નથી થાય એમ કીધું.
તો ખાસ કરીને જે લોકો છે તે બધા કોઈ મ- મ- માંદા છે એવું કેવું છો?
હા.
આજે બાવીસ લોકો આવ્યા છે, બાવીસ બાવીસ બીમાર છે.
હા, બીમાર ભવિષ્ય.